નમસ્તે મિત્રો, રસાયણ વિજ્ઞાનના આજના વિડીયોની અંદર આપણે શીખીશું વન લાઇન પ્રશ્નો. એ જો સૌથી પહેલા શરૂઆત કરીએ તો હવાનું દબાણ માપવા માટેના સાધનને શું કહેવાય છે? તો એને કહેવાય છે બેરોમીટર. એ રીતે દેડકો કેવા પ્રકારનું પ્રાણી કહેવાય છે? તો એ ઉભયજીવી પ્રાણી કહેવાય છે. આગળ, જો પદાર્થ પર લાગતા બળ અને તેના સ્થાનાંતર વચ્ચેનો ખૂણો 0 હોય તો આ બળ કયું વડે થતું કાર્ય કયું કહેવાય? એ કેવું હશે? તો મહત્તમ હશે. આગળ જોઈએ તો એમોનિયાની બનાવટમાં કયો ઉદ્દીપક વપરાય? તો Fe3O4 એ એમોનિયાની બનાવટમાં ઉદ્દીપક તરીકે વપરાય છે. આગળ, ચેતાતંત્રની પરાવર્તી ક્રિયા એટલે કે રિફ્લેક્શન એક્શન છે એ કરાવનાર અવયવ કયો છે? તો એ છે કરોડરજ્જુ. આગળ, ગોઈટર નામનો રોગ કયા અંતઃસ્ત્રાવની ઉણપથી થાય? તો છે થાઇરોક્સિનની ઉણપથી. ઊંધું પૂછાય કે થાઇરોક્સિન છે એની ઉણપથી કયો રોગ થાય છે? તો ગોઈટર નામનો રોગ થાય છે. આગળ, કઈ વનસ્પતિમાં કલિકા સર્જન કે પુનઃસર્જનની પ્રજનન થાય છે? તો એ છે પ્લેનેરિયામાં થાય છે. આગળ, મગજના તળિયે કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ આવેલી હોય? તો એ છે પિટ્યુટરી ગ્રંથિ. અથવા હું તો પૂછાય છે કે આ પિટ્યુટરી ગ્રંથિ છે ક્યાં આવેલી છે? તો ક્યાં આવેલી છે? મગજની અંદર આવેલી હોય છે. આગળ જોઈએ, ઇલેક્ટ્રિક સગડી પછી થર્મોસ, સોલર વોટર હીટર વગેરેમાં કયા ગ્લાસનો ઉપયોગ થાય? તેમાં ગ્લાસ વૂલનો ઉપયોગ થાય છે. આગળ જોઈએ તો હોકાયંત્રમાં કયા પ્રકારના ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? તો હોકાયંત્રમાં સોયાકાર ચુંબક હોય છે. આગળ, પૃથ્વી પરના પાણીમાંની બાષ્પ દ્વારા વાદળ બની તે જ પાણી પૃથ્વી પર પાછું ફરે છે, આ ક્રિયાને શું કહેવામાં આવે છે? તો જળચક્ર. જળચક્ર કોને કહેવાય? તો પૃથ્વી પર જે પાણી છે એની બાષ્પ બની આકાશમાં જાય, પછી પાછું એ પાણી સ્વરૂપે ક્યાં આવે છે? વરસાદ સ્વરૂપે નીચે આવે છે. તો આખું શું કહેવાય? એ જળચક્ર કહેવાય છે. પારો કઈ રીતે ગરમ થાય છે? તો એ ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે. આગળ જોઈએ, જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે કયા વિટામિનની જરૂરિયાત રહે છે? તો વિટામિન બીની જરૂરિયાત રહે છે. આગળ જોઈએ, નીચેના પૈકી કઈ અંગિકા દ્વારા પ્રોટીન સંશ્લેષણ કરે છે? તો એ છે રિબોઝોમ્સ. તો વનસ્પતિ કઈ અંગિકા દ્વારા પ્રોટીન સંશ્લેષણ કરે? તો રિબોઝોમ્સ દ્વારા કરે છે. આગળ જોઈએ તો રુધિરના કયા ઘટકો એ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે? તો એ શું આવશે એમાં? રક્તકણો. તો રક્તકણોની અંદર શેનું વહન થાય? તો ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન થાય છે. આગળ જોઈએ, કઈ ધાતુને ચપ્પુ વડે કાપી શકાય? તો એ છે સોડિયમ. તો એને આપણે કાપી પણ શકીએ છીએ. આગળ, આજે વન લાઈનના પ્રશ્નો છે એનાથી ફાયદો શું થશે? તમે જે કંઈ વાંચ્યું હશે એનું શું થશે? ફટાફટ રિવિઝન થશે અને કંઈક નવું જાણવા મળશે. ઓછા સમયની અંદર આપણે રિવિઝન ઝડપથી કરી શકીશું. તો આવી રીતે આગળ ક્વેશ્ચન જોઈએ, કીમોથેરાપી છે એ કયા રોગની સારવારમાં કરાય છે? તો કેન્સર રોગની સારવારની અંદર. જીભ આવી હોય તો કયો વિટામિન લેવું પડે છે? તો વિટામિન બી કોમ્પ્લેક્સ લેવું પડે છે. આગળ, ગ્લુકોમા માનવ શરીરના કયા અંગને લગતો રોગ છે? તો એ છે આંખને લગતો રોગ છે. ઓક્ટોપસને કેટલા હાડકાં હોય? તો એને હાડકાં હોતા નથી, એટલે કે શૂન્ય હાડકાં હોય. અંધજનો માટે વાંચવાની લિપિની શોધ કયા વર્ષમાં થઈ હતી? તો 1824-25 સાલમાં થઈ હતી. તો આ અંધજનો માટે વાંચવાની જે લિપિ છે એ કોણે શોધી હતી? તમે જાણતા હોય જવાબ કમેન્ટમાં જણાવજો. આગળ જોઈએ, અનાજની જાળવણી માટે કઈ દવા વપરાય છે? તો ઝીંક ફોસ્ફાઇડ વપરાય છે. આગળ જોઈએ, હેલીના ધૂમકેતુની આવર્તકાળ એટલે કેટલા સમયમાં જોવા મળે છે? એ 76 વર્ષે જોવા મળે છે. આગળ, ઓપ્ટિકલ ફાઇબર કેબલ શાના માટે વપરાય છે? તો સંદેશા વ્યવહાર માટે વપરાય છે. આગળ, આ એપોજી એ એવી સ્થિતિ છે કે કોને કહેવાય? આજે કઈ છે એપોજી સ્થિતિ? એ કઈ સ્થિતિ છે? તો કૃત્રિમ ઉપગ્રહ પૃથ્વીની સૌથી દૂર હોય એની સ્થિતિને શું કહેવાય છે? તો એપોજી કહેવાય છે. આગળ જોઈએ, નીચેનામાંથી કયું એક સાધન વરસાદ માપવા વપરાય? એટલે વરસાદ માપવા કયું સાધન વપરાય? તો ઉડોમીટર વપરાય છે. સબસોનિક અને સુપરસોનિક શબ્દો શેના માટે વપરાય છે? તો એ અવાજની ગતિ માટે વપરાય છે. તો અવાજની ગતિ માપવા માટે શું વપરાય છે? તો સબસોનિક અથવા સુપરસોનિક શબ્દ વપરાય છે, એટલે એકમ વપરાય છે. આગળ જો નદીમાંથી સમુદ્રમાં વહાણ એટલે જહાજ છે પ્રવેશ કરે છે ત્યારે શું થાય? તો એ થોડું ઊંચકાય છે. આગળ જોઈએ, એ જો પુખ્ત મનુષ્યનું હૃદય છે પ્રતિ મિનિટ કેટલી વાર ધબકે છે? તો સરેરાશ 72 વખત ધબકે છે. આગળ, કઈ નિદાન પદ્ધતિમાં વિકિરણ એટલે કે રેડિયેશન થતું નથી? તો એન્ડોસ્કોપી છે એની અંદર રેડિયેશન થતું નથી. આગળ, તેજાબી વરસાદની ઘટના માટે કયો વાયુ કારણભૂત હોય છે? તો સલ્ફર ડાયોક્સાઇડ. તો અહીંયા શબ્દ ગુજરાતીમાં આપેલો છે તેજાબી વરસાદ, આને આપણે શું કહીએ છીએ? એસિડ વરસાદ પણ કહીએ છીએ. વૃક્ષનું આયુષ્ય શેના પરથી માપવામાં આવે છે? તો જે વૃક્ષના થડમાં પડેલ વર્તુળાકાર વલયો હોય છે, તો એ વલયો જે છે રાઉન્ડ રાઉન્ડ એના ઉપરથી આ મપાય છે. આગળ, સિલિકોન શેમાંથી પ્રચુર માત્રામાંથી મળી આવે છે? તો સૌથી વધારે સિલિકોન શેમાંથી મળે છે? તો રેતીની અંદરથી મળે છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.